ગેરકાયદેસર દુકાનો બની છે, કયા વિસ્તારમાં બની છે, કાર્યવાહી શું કરવાની?
જે કબ્રસ્તાન ચોકડી પાસે ગેરકાયદેસર દુકાનો બનાવવાનું કામ ચાલતું હતું, જેમાં મહાનગરપાલિકાની પરમિશન લીધેલી ન હતી, તેનું કામ રાતના અમે અટકાવેલું હતું અને એમની જે મશીનરી હતી એ પણ જપ્ત કરેલી હતી. ત્યારબાદ આજ તમે જે કહો છો એમ બીજી બાજુમાં દુકાન નવું કામ ચાલુ થયું છે, તો એના માટે ત્યાંના વેરીફાઈ કરવા માટે માણસો મોકલ્યા છે અને ઇલીગલ હશે તેને પણ એની ઉપર સેમ કાર્યવાહી કરવામાં આવશે.
જે દુકાનો બની છે એ તોડવામાં આવશે ખરી?
એમની નોટિસો આપેલી છે. નોટિસો આપ્યા બાદ એમનો જવાબ આવ્યા પછી નિર્ણય કરવામાં આવશે.
એમને બાંધકામની કોઈ પરમિશન લીધી છે?
ના, નથી લીધેલી.